કચ્છના ઔદ્યોગિક નગર આદિપુરના રામબાગ માર્ગની હાલત અતિ દયનીય, વાહન ચાલકો ત્રાહિમામ. આદિપુરના રામબાગ માર્ગ પર છેલ્લા ઘણા સમયથી ઠેર ઠેર મોટા ખાડા પડવાને કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ માર્ગ શહેરના મુખ્ય વિસ્તારને જોડતો હોવા છતાં તેની દયનીય સ્થિતિએ સ્થાનિક પ્રશાસનની બેદરકારી છતી કરી છે. ખાસ કરીને ચોમાસા દરમિયાન આ ખાડાઓમાં વરસાદી પાણી ભરાઈ જતા તેની ઊંડાઈનો અંદાજ મેળવવો મુશ્કેલ બને છે, જેના કારણે દ્વિચક્રીય વાહન ચાલકો માટે ગંભીર અકસ્માતનો ભય સતત રહે છે. આ માર્ગ પર અનેક શૈક્ષણિક સંસ્થાઓ, દવાખાનાઓ અને વ્યાપારિક સંકુલો આવેલા છે. પરિણામે વિદ્યાર્થીઓ, દર્દીઓ અને સામાન્ય નાગરિકોની અવરજવર આ માર્ગ પર મોટા પ્રમાણમાં રહે છે. અવારનવાર સર્જાતા અકસ્માતો અને વાહનોને થતા નુકસાનથી નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહીશો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા આ માર્ગના સમારકામ માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી, જેને કારણે પરિસ્થિતિ વધુ વણસી રહી છે. આદિપુર નગરપાલિકા અને સંબંધિત વિભાગ પર માર્ગનું તાત્કાલિક સમારકામ હાથ ધરવા માટે પ્રબળ માંગ ઉઠી છે. જો આ અંગે સત્વરે કાર્ય કરવામાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો સ્થાનિક સંગઠનો દ્વારા આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. નાગરિકોની સલામતી અને સુખાકારીને ધ્યાનમાં રાખી આ મહત્વપૂર્ણ માર્ગનું યુદ્ધના ધોરણે સમારકામ કરવું અત્યંત આવશ્યક છે, જેથી લોકોને બેરોજગારીની હાલાકીમાંથી મુક્તિ મળી શકે.